ચાલો હર્ષિતભાઈ, તમારે છે ને ત્યાંથી બોલને હું કહું ને ત્યારે આવવા દેવાનું છે ને આ ઢીંગલી બંને પડી જાવી જોઈએ એ રીતના બોલને ધક્કો મારવાનો છે. બહુ મારવાનું નથી, હળવેકથી. ઓકે, આ બાજુ આવી જાઓ. હાલો હેતાંશ, તમે થોડાક નજીક બેસી જાઓ. વૈદ્ય, તમારે જોવાનું છે અને જો એ ઢીંગલી પડી જાય તો તમારે બધા એમના માટે તાલી બજાવવાની છે. ઓકે, ચાલો હર્ષિત, આવવા દો. ચાલો હર્ષિત, બેસી જાઓ. હવે માહિર કરશે, માહિરને બોલ આપો. માહિર બોલ લઈ જા. જો બોલ ત્યાં રાખવાનો છે હો, ઓલી નિશાન કરી ને ત્યાં બોલ રાખી દેવાનો છે. હાલો આવા દો. એટલો બધો નહીં, હળવેકથી કરવાનો હોય. હાલો ભાર્ગવ, આવી જા. સરસ, હાલો એમના માટે જોરદાર તાલી ભાર્ગવ માટે.